Audio Jungle. Audio Jungle.
નડિયાદ મિલ રોડ ઉપર સીઝરનો કાર ચાલક ઉપર હુમલો. ગુરુવારે સાંજે સીઝરો બેફામ બની પરિવારની હાજરીમાં જ ગંદી ગાળો બોલી કર્યો હુમલો. મહેમદાવાદના મહાવીરસિંહ સોલંકીએ એસ કે ફાઇનાન્સમાંથી લોન ઉપર મેળવી હતી કાર. કારના ચાર હપ્તા બાકી હતા, જેમાં બે હપ્તા ભર્યા હતા. આમ છતાં કાર નડિયાદમાં રોકવામાં આવી. મહાવીરસિંહ દ્વારા નાણાં ચૂકવ્યા હોવાનો પુરાવો આપ્યો છતાં કારને ઊભી રાખવાની ફરજ પાડી. માથામાં ફટકો મારી દેતા ઘાયલ કાર ચાલક મહેમદાવાદ સરકારી દવાખાનામાં સારવાર હેઠળ પહોંચ્યા. નડિયાદ પોલીસ મથકમાં નડિયાદના શિવો રબારી અને અન્ય બે વિરુદ્ધ દાખલ કરાઈ ફરિયાદ. આશિષ મહેતા, નડિયાદ.
જી, આપણું નામ ને પરિચય.
મારું નામ સોલંકી મહાવીરસિંહ માનસી છે. હું
જે અહીં નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન આવું પડ્યું, શા કારણ?
હું ગઈકાલે મારી ગાડી લઈને આવ્યો હતો દવાખાને મારા ભાઈને લઈને, તો ફાઇનાન્સ વાળા સાથે મારા માથાકૂટ થઈ ગઈ.
કયું ફાઇનાન્સ હતું?
એસકે ફાઇનાન્સ.
અને કઈ બાબતે તમારે મારામારી થઈ?
મારી ગાડીના હપ્તા બે ચડેલા હતા, એ મેં બે ભરેલા હતા અને બીજા બે ચડ્યા હતા. એ બાબતે મારા માથાકૂટ થઈ.
કઈ જગ્યા પર?
વાણિયાવાડ, અરે મિલ રોડ ઉપર.
કેટલા માણસો છે, ઓળખો છો તમે કયા કયા માણસો?
હું માણસો ઓળખતો નથી, પણ ત્રણથી ચાર માણસો એ પોતે હતા એક્ટિવાના બાઇક લઈને, અને આગળ જતા એ બધા પોત ઘેરાવો વધારે થઈ ગયો.
તમારા પર શેનાથી હુમલો કરેલો?
મારા ઉપર દંડાથી હુમલો કર્યો.